તો સાબરકાંઠાથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં સાબરકાંઠામાં જામ્યો વરસાદી માહોલ. સાબરકાંઠામાં જામ્યો વરસાદી માહોલ, જ્યાં ઈડરમાં વહેલી સવારે 3 વાગ્યાથી વરસાદ, ત્યારે માત્ર 3 કલાકમાં 4 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો કે જ્યાં ઈડરના પર્વતો ઉપરથી ઝરણા વહેતા થતા, કે જ્યાં ઝરણા વહેતા થતા નયનરમ્ય જે દ્રશ્યોનું નિર્માણ થયું કે જ્યાં પ્રથમવાર નદી નાળાઓમાં નવા નીરની આવક થઈ છે. ત્યારે નવા નીરની આવક થતા ધરતી પુત્રોમાં પણ ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે કે જ્યાં ઉત્તર ગુજરાતમાં જે સાર્વત્રિક વરસાદ પડી રહ્યો છે, ત્યારે સાબરકાંઠામાં પણ ભયંકર જે કહી શકાય કે વરસાદી માહોલ જોવા મળ્યો. જાણે પ્રકૃતિ સોળે કળાએ ખીલી ઉઠી હોય તેવા નયનરમ્ય દ્રશ્યો જોવા મળ્યા. ટીવી સ્ક્રીનના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો. આ દ્રશ્યો છે ઈડરના પર્વતી પ્રદેશ જે છે, જે ઈડરના પર્વતો છે ત્યાંના આ નયનરમ્ય દ્રશ્યો છે કે જ્યાં પહાડમાંથી જે ઝરણા વહેતા હોય એ રીતના સુંદર મજાના નયનરમ્ય દ્રશ્યો તમે જોઈ શકો છો કે જ્યાં સાબરકાંઠામાં જે વરસાદી માહોલ જામ્યો હતો, ત્યારે ઈડરમાં વહેલી સવારથી જ, જ્યાં રાત્રે 3 વાગ્યાથી જે કહી શકાય કે વરસાદ ખાબક્યો હતો. વહેલા જે 3 કલાક વરસાદ પડ્યો હતો અને 3 કલાકમાં 4 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો હતો. ત્યારે ઈડરના જે પર્વતો જે છે, ખાસ કરીને ત્યાં જે પાણી જે નીચે પડી રહ્યા હતા, જે ઝરણા વહેતા થયા હતા અને આ ઝરણા વહેતા થતા જે સુંદર મજાના નયનરમ્ય દ્રશ્યોનું નિર્માણ થયું હતું કે જ્યાં એક સારું એવું જાણે કે પ્રકૃતિ છે સોળે કળાએ ખીલી ઉઠી હોય તેવા નયનરમ્ય દ્રશ્યો જોવા મળ્યા. જ્યાં ટીવી સ્ક્રીનના દ્રશ્યો પણ તમે જોઈ રહ્યા છો, જ્યાં સુંદર મજાનું જે ઝરણું વહી રહ્યું છે કે જ્યાં આ દ્રશ્યો છે ઈડરના પર્વતો પ્રદેશ, કે જ્યાં પર્વતો જે આવેલા છે ઈડરના, ત્યાંના આ દ્રશ્યો છે જ્યાં 3 કલાકમાં 4 ઇંચ જેટલો વરસાદ પડ્યો હતો અને જ્યાં પહાડોમાંથી સુંદર મજાનું જે ઝરણું વહી રહ્યું છે. ત્યારે પ્રકૃતિ પ્રેમીઓ માટે ક્યાંક ને ક્યાંક આ સારા સમાચાર કે જ્યાં પ્રકૃતિ પ્રેમીઓ જે છે એ પણ આ દ્રશ્ય જોઈને ખુશખુશાલ થઈ ગયા. આ સાથે જ વરસાદ પડતા ધરતીપુત્રોમાં પણ ખુશીનો માહોલ જોવા મળ્યો.